ત્રણસો સિત્તેરમી કલમ અમે સૌ ભાજપના કાર્યકર્તા જ્યારથી બન્યા ત્યારથી નારા લગાવતા. કોંગ્રેસ આરોપ કરતી આ ખોખલા નારા લગાવે, અમે નારો લગાવતા હતા, જહાં હુએ બલિદાન મુખર્જી વો કશ્મીર હમારા હૈ. ત્રણસો સિત્તેરમી કલમ હટતી નથી. દેશની જનતાએ મોદી સાહેબને બીજી વાર વડાપ્રધાન બનાયા. પાંચ ઑગસ્ટ બે હજાર ઓગણીસના દિવસે કલમના એક ઝાટકે નરેન્દ્રભાઈએ ત્રણસો સિત્તેરમી કલમ ખતમ કરી કાશ્મીરને હંમેશા માટે ભારતની અંદર ભેરવવાનું કામ કર્યું. સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરી એક સ્પષ્ટ સંદેશ દુનિયાની અંદર મોકલાયો કે ભારતની સેના અને ભારતની સીમા એની સાથે અટકચારા ના કરાય, નહીં તો ભોગવવું પડે. આવો સંદેશ એમના ઘરમાં ઘૂસી આતંકવાદીઓનો સફાયો કર્યો. જી ટ્વેન્ટી કરી, દિલ્હી ડેક્લેરેશન કરી, દુનિયાભરની અંદર ભારતની કૂટનીતિ, આપણી ડિપ્લોમસીને સુપ્રીમસી અપાવવાનું કામ નરેન્દ્રભાઈએ. અને મિત્રો, જ્યારે દુનિયાભરના રાષ્ટ્રાધ્યક્ષ રાજઘાટ પર મહાત્મા ગાંધીની સમાધિ પર નતમસ્તક થઈને ફૂલ ચડાવતા હતા, એ વખતે દરેક ભારતીયોનું હૃદય ગૌરવથી ગદગદ થઈ જાય એવું એ દ્રશ્ય હતું. અને જી ટ્વેન્ટીને જ્યારે મોદી સાહેબે સંબોધન કર્યું, આખી દુનિયા એવું માનતી હતી કે અંગ્રેજીમાં સંબોધન હશે. મોદી સાહેબે વિશ્વના દરેક મંચ પર દેશની રાષ્ટ્રભાષા હિન્દીમાં સંબોધન કરી અને દુનિયાની અંદર આપણી ભાષાઓને ગૌરવ અપાવવાનું કામ કર્યું.